જેતપુરમાં જગદગુરુ રામાનંદાચાર્યજીની સાતસો ને પચીસમી જન્મજયંતિ નિમિત્તે વિવિધ સમારંભનું આયોજન કરવામાં આવ્યું. જગદગુરુ રામાનંદાચાર્યની સાતસો પચીસમી જન્મજયંતીના રોજે જેતપુરમાં રામાનંદી સાધુ સમાજ દ્વારા દિવ્ય ભાવ સાથે ધામધૂમથી ઉજવણી કરવામાં આવી, જેમાં રામાનંદી બિઝનેસ એવોર્ડ તથા વિદ્યાર્થી સત્કાર સમારંભનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ભક્તિમય માહોલમાં જન્મજયંતીની ઉજવણી કરવામાં આવી હતી.
પ્રકાશભાઈ અગ્રવાલ, જેતપુર. શ્રી રામાનંદી સાધુ સમાજ જેતપુર, હિન્દુ ધર્મ ઉદ્ધારક જગતગુરુ શ્રી એક હજાર આઠ રામાનંદાચાર્યજીની સાતસો ને પચીસમી જન્મ જયંતિ નિમિત્તે અમારા જ્ઞાતિના દર વર્ષની જેમ આ વર્ષે પણ ખૂબ જ ધામધૂમથી ઉજવવામાં આવે છે. જેની અંદર અમારા તાલુકાના સાડા ત્રણસો ઘર સહપરિવાર બધા સાથે મળી એની અંદર અમે ગુરુપૂજન, હનુમાન ચાલીસા, પછી વિદ્યાર્થી સત્કાર સમારંભ અને જ્ઞાતિ વિકાસની વાતો કરી અને સાથે સમૂહમાં પ્રસાદ લઈ આવી રીતે અમે કાર્યક્રમની ઉજવણી કરી છે.
આ વખતે અંદાજે કેટલું સમાજ થયો છે?
આ વર્ષે સાડા ચારસો લોકોની ઉપસ્થિતિ છે દર વર્ષની જેમ, અને વર્ષોથી આ પરંપરા છે ને એ પ્રમાણે અમે તાલુકો આખો ભેગો થઈને આ કાર્યક્રમની ઉજવણી કરી છે.